જોવા મળી રહી છે. સરકારી કર્મચારીઓની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ દ્વારા આજથી પેનડાઉન શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે સરકારી કર્મચારીઓની વાત કરીએ તો તેમના દ્વારા પણ જે અલગ અલગ માંગ કરવામાં આવી રહી છે, તેમના દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે જૂની પેન્શન યોજના ફરી એકવાર લાગુ કરવામાં આવે, ફિક્સ પે સ્કેલ હટાવવાની કર્મચારીઓ દ્વારા માંગ પણ કરવામાં આવી છે અને સાથે જ રીતે અલગ અલગ માંગની સાથે આવેદનપત્ર પણ તેમના દ્વારા જે પહેલાં પણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે માંગ ક્યાંક સંતોષવામાં ન આવી, જેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે સામે આવી છે. તો મહત્વની વાત કહી શકાય કે મુખ્ય જે પડતર પ્રશ્નો છે, સમગ્ર રાજ્યમાં તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવી, ફિક્સ પગારી યોજના, જ્ઞાન સહાયક ફિક્સ પગાર, કરાર આધારિત ફિક્સ પે મૂળ અસરથી દૂર કરીને પૂરા કરવા પૂરા પગારમાં ભરતી કરવાની બાબત પણ સામે આવી છે. સાથે કહી શકાય કે જે અલગ અલગ માંગ જે જોવા મળી રહી છે, તો તેની સાથે જ કર્મચારી મહામંડળના મહામંત્રી ભરતભાઈ ચૌધરી અમારી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. ભરતભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
જી નમસ્કાર.
ભરતભાઈ, સરકારી કર્મચારીઓ અત્યારે હાલ તો પેનડાઉન કરી રહ્યા છે, કઈ કઈ મહત્વની જે માંગ અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે?
કર્મચારીઓની મુખ્ય માંગણી એવી જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સોળ નવ બે હજાર બાવીસના રોજ સરકારશ્રી સાથે જે સમાધાન થયું હતું તેમાં જે ઠરાવો કરવાના બાકી છે તેના ઠરાવો કરવામાં આવે, તે ત્રણ માંગણીઓને સાથે જ આ આંદોલનાત્મક કાર્યક્રમોના વિવિધ તબક્કાઓમાં કાર્યક્રમો કરવામાં આવે છે. તેમ છતાં પણ સરકારશ્રીએ કોઈ હકારાત્મક વલણ ન દાખવ્યું, એથી આજે પેન ડાઉનનો કાર્યક્રમ આપવાની ફરજ પડેલી હતી.
આ પહેલા પણ તમારા દ્વારા જે સરકારને અનેક એવી રજૂઆતો કરવામાં આવી હતી, ક્યારે ક્યારે રજૂઆતો કરવામાં આવી હતી ને કઈ રજૂઆતો હતી?
આ માગણીઓ વર્ષો જૂની છે. અમારા પહેલા પણ જે મંડળના હોદ્દેદારો હતા તેમને પણ આ માગણીઓ કરી છે, અમે પણ માગણીઓ કરી છે અને વર્ષ બે હજાર બાવીસમાં પણ આ માગણીઓ ઊભી જ હતી. એટલે કે વર્ષોથી આ માગણીઓ પડતર છે અને તેમ છતાંય સરકારશ્રીએ કોઈ નિર્ણય નથી લીધો, એટલા માટે હવે આ અમારે આ કદમ ઉઠાવવો પડી રહ્યો છે.
ભાઈ, એક બાજુ જે રીતે ક્યાંક આ પેનડાઉન કરવામાં આવ્યું છે, આ પહેલા પણ કોઈ મંત્રી સાથે મુલાકાત કરવામાં આવી હતી?
જી, અમે જ્યારે પણ આ કાર્યક્રમ આપ્યો એ પહેલા સરકારશ્રીને ચર્ચા કરી હતી અને તેમને કહ્યું હતું કે ભાઈ અમે આ અમારી આ માગણીઓ સ્વીકારી લો અને ઠરાવ કરી લો. તેમ છતાં પણ તેમને કોઈ નિર્ણય ન લીધો, ત્યારબાદ અમે આ કાર્યક્રમ આપેલા છે.
ભરતભાઈ, એક એક સવાલ એ પણ કે જ્યારે ક્યાંક અત્યારે હાલ તો કર્મચારીઓ સામે જે પગલાં લેવામાં આવશે તેવી બાબત પણ સામે આવી હતી, તેના લઈને શું કહેશો?
કર્મચારીઓ વિરુદ્ધ જો કોઈ પણ પગલાં લેવામાં આવશે તો Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ તથા રાજ્યના તમામે તમામ મંડળો મંડળો અને કર્મચારીઓ એકબીજાની સાથે ખભો ખભે મિલાવીને ઉભા રહે છે અને જરૂર પડશે તો તેના વિરુદ્ધમાં અચોક્કસ મુદતની હડતાલ સુધી પણ જઈ શકે.
આ પહેલા ચર્ચા કરી હતી ત્યારે કયા મંત્રી સાથે કયા પ્રકારની ચર્ચા થઈ હતી અને તેમના દ્વારા કેવી બાંહેધરી આપવામાં આવી હતી?
આ પહેલા જ્યારે સોળ નવ બાવીસના રોજ જ્યારે સમાધાન થયું ત્યારે પાંચ મંત્રીશ્રીઓની, જે કેબિનેટ કક્ષાના અને રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા, તેઓની સાથે ચર્ચા થઈ હતી. માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આ આ પાંચ મંત્રીશ્રીઓની બેઠક હતી. તેમાં એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપવાની, સાતમા પગાર પંચના તમામ લાભો આપવાની, આવી બધી માગણીઓ સ્વીકારવામાં આવેલી હતી. પરંતુ આજ દિન સુધી તેના ઠરાવો નથી થયા અને જે ઠરાવો થયા તેમાં પણ વિસંગતતાઓ રહેલી હતી.
ભરતભાઈ, આ વખતે જે રજૂઆત કરવામાં આવી છે, ક્યાંક રજૂઆત અત્યારે તો સરકાર સુધી પહોંચી છે કે નહીં તેને લઈને તો સવાલ છે, પણ તેની સાથે શું આગામી સમયમાં કર્મચારી મહામંડળ દ્વારા કેવા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવશે?
આગામી સમયમાં જલદ કાર્યક્રમોની વિચારણા છે. આજે તમામે તમામ હોદ્દેદારો ક્યાંક ને ક્યાંક ડિબેટથી લઈને અન્ય કામગીરીમાં અથવા તો માંદગીના માંદગીમાં સપડાયેલા હોવાથી એકઠા નથી થઈ શક્યા, પરંતુ ઝડપથી નિર્ણય લઈ અને આ બાબતની માહિતી બહાર આપવામાં આવશે.
ભરતભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો સરકારી કર્મચારીઓની આજથી જે પેનડાઉન જે જોવા મળી રહ્યું છે, કર્મચારીઓ કામગીરીથી અળગા રહીને ક્યાંક વિરોધ પણ અત્યારે તો જે નોંધાવશે, સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવાની જે માંગ છે, ફિક્સ પે સ્કેલ હટાવવાની માંગ છે, ચાર માર્ચ સુધી સરકારને જે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા આ બાબતને લઈને ક્યારે ચર્ચા વિચારણા કરવામાં આવશે ને અને કેવી રીતની ચર્ચા વિચારણા કરવામાં આવશે. સમાચારમાં વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચારમાં જે અત્યારે હાલ તો જે પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યારે કોંગ્રેસના વધુ એક રાજીનામું સામે આવ્યું છે. એક બાજુ